નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ બસ સ્ટેન્ડ પાસે જૂના જાણીતા પ્રાચીન વડા તળાવ બસ સ્ટેન્ડ પાસે ક્ષતિગ્રસ્ત વડના ડાળો કાપતા નગરજનોએ કર્યો વિરોધ. પોલીસને જાણ થતાં અનિચ્છનીય બનાવ ન બને જેથી તાત્કાલિક આંકલાવ પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળે આવીને નગરજનો ખૂબ સંખ્યામાં ટોળા વળ્યા હતા અને જાહેર રોડ પર વડના ડાળો કાપેલા આડા મૂકી દઈ અવરજવર કરતા લોકો માટે રસ્તાઓ બંધ કરેલો. તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ આવી લોકટોળાને સમજાવી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો, જે જાહેર રસ્તો બંધ કરવામાં આવેલો હતો અને વડના મોટા મોટા ડાળો આડા મૂકવામાં આવેલા હતા તે હટાવવા માટે પોલીસ સ્ટાફે ખૂબ મહેનત કરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો અને લોકટોળાને સમજાવીને વિખર્યા હતા અને સમગ્ર મામલો ઠંડો પડ્યો હતો. આંકલાવ નગરજનો દ્વારા મળતી માહિતી મુજબ આંકલાવ બસ સ્ટેન્ડ પાસે ખૂબ જૂનો વડ આવેલો હોય તેના મોટા મોટા ડાળો કપાવી નાખતા ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવતા બંને પક્ષો સામે ઉગ્ર બોલાચાલી થતાં નગરજનો કહેતા હોય કે વડ આપણને સૌથી વધારે ઓક્સિજન આપે છે તે જ પ્રાકૃતિક સંસ્કૃતિ સંપત્તિ નષ્ટ કરવાનો અચૂક પ્રયાસ કરવામાં આવેલ છે. આપની હાલની સરકાર વૃક્ષારોપણ કાર્યક્રમ થતા હોય અને આ વડ ખૂબ મોટો હોવાથી અવરજવર કરતા સર્વને છાંયડાનો આશરો પણ મળતો હોય છે એ ખાસ ધ્યાન જોઈને બંને પક્ષોને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા. હવે જોવાનું રહ્યું કે કેસ કાર્યવાહી થશે. Patvi Gujarati News C O Rajesh Upai.